બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી માર્ગ અકસ્માતમાં ચિંતાજનક વધારો જોવા મળી રહ્યો છે, જેમાં વાહન ચાલકોની પૂરઝડપ અને ગફલતભર્યા ડ્રાઇવિંગના લીધે વારંવાર અકસ્માત સર્જાતા રહે છે. ત્યારે આજે પણ ધાનેરા નેનાવા હાઈવે પર બાઇક અને પિકઅપ ડાલા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં સામેથી પૂરપાટ ઝડપે આવતા પિકઅપ ડાલાના ચાલકે સ્ટીરિંગ પરનું કાબુ ગુમાવતા બાઇક પર પરીક્ષા આપીને પરત ફરતા વિદ્યાર્થીને અડફેટે લેતા વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. જે મામલે પોલીસ અને 108 એમ્બ્યુલન્સને જાણ કરતા તાત્કાલિક ધોરણે પોલીસ અને 108 ઘટના સ્થળે દોડી આવી હતી, તેમજ લાશને પોસ્ટમોર્ટમ અર્થે ધાનેરા રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જ્યારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે વધુમાં ઉલ્લેખનીય છે કે મોતને ભેટનાર 19 વર્ષીય હિતેશનું અકસ્માતમાં મોત થતાં સમગ્ર પંથકમાં અરેરાટી સાથે ઘેરા શોકની લાગણી ફેલાઈ ગઈ છે.